દક્ષિણ પોલીસ દ્વારા રહેઠાણ મકાનમાં વિદેશી દારૂની રેડ કરવામાં આવી. ડીસાના જોખમનગર વિસ્તારમાં આવેલ રહેણાંક મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એક શખ્સને દક્ષિણ પોલીસે ઝડપી પાડ્યો. ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ વી એમ ચૌધરીએ દક્ષિણ પોલીસ સ્ટેશનની હદમાં દારૂ, જુગાર સહિત અસામાજિક પ્રવૃત્તિને ડામી દેવા માટે કાગળ ઉપર કાર્યવાહી કડક કરવામાં આવી રહી છે, ત્યારે ચિરાગ કોરડિયા પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ કચ્છ ભુજ તથા અક્ષયરાજ પોલીસ અધિક્ષક બનાસકાંઠા જિલ્લાનાઓને પ્રોહી જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તે અંગે કડક અમલવારી કરવા સૂચના કરેલ હોય, જે અંતર્ગત સી એલ સોલંકી નાયબ પોલીસ અધિક્ષક ડીસા વિભાગનાઓએ માર્ગદર્શન હેઠળ V M Chaudhary police inspector Deesa શહેર દક્ષિણ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે પોલીસ વિસ્તારમાં પ્રોહી જુગાર લગત પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મેળવેલ કે ડીસા શાંતિનગર સોસાયટી પાછળ આવેલ જોખમનગરમાં રહેતા માલારામ હરચંદજી બિશ્નોઈ, હાલ રહેવાસી ડીસા જોખમનગર, તાલુકો ડીસા, મૂળ રહેઠાણ વર્ણવા, તાલુકો સાંચોર, રાજસ્થાનવાળા પોતાનો રહેણાંક મકાનમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટે ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી વેચાણ કરે છે. જે હકીકતના આધારે મંજુકર ઈસમના ઘરે પ્રોહી અંગે રેડ કરતા મંજુકર ઈસમ ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલો તથા બિયરની કાચની બોટલો મળીને કુલ નંગ ત્રાણું, કુલ કિંમત રૂપિયા બત્રીસ હજાર પંદર નો પ્રોહી મુદ્દામાલ તેમજ રોકડ રકમ રૂપિયા બે હજાર ચારસો ને સાહીઠ મળી કુલ ચોત્રીસ હજાર ચારસો ને પંચોતેરના મુદ્દામાલ સાથે પકડાઈ જતા મંજુકર ઈસમ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળની કાયદેસરની કાર્યવાહી કરી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢવામાં આવેલ, જેના પગલે દેશી વિદેશી દારૂનું વેચાણ કરતા બુટલેગરમાં ફફડાટ ફેલાયો છે. રિપોર્ટર રાકેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.